આજના વર્તમાન યુગમાં દરેક વ્યક્તિને સફળ થવું છે. દરેક વ્યક્તિના મનમાં એક પ્રશ્ન અવશ્ય રહે છે કે આ સફળતા મેળવવી કઈ રીતે? આચાર્ય ચાણક્યએ નીતિશાસ્ત્રમાં માણસના જીવન સાથે જોડાયેલી ઘણી બાબતોનો ઉલ્લેખ કર્યો છે. તેમને અનુસરીને વ્યક્તિએ પોતાનું જીવન લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે. તો ચાલો જાણીએ એવી કઈ વસ્તુઓ છે જેનાથી વ્યક્તિ જીવનમાંથી દૂર રહીને સફળતા મેળવી શકે છે. જો તમે જીવનમાં સફળતા મેળવવા માગતા હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. જીવનમાં સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી ખૂબ જ જરૂરી છે. જે લોકો મહેનતથી દૂર ભાગતા હોય તેઓ જીવનમાં સફળતા મેળવી શકતા નથી. જીવનમાં સફળતા મેળવવા માટે તમારે સખત મહેનત કરવી જરૂરી છે. જીવનમાં સફળતા મેળવવા માટે નિયમ 2 આ મુજબ છે. વ્યક્તિએ હંમેશા જ્ઞાન મેળવવા માટે તૈયાર રહેવું જોઈએ. જીવનમાં સફળતા મેળવવા માટે જ્ઞાન મેળવવું જરૂરી છે. જો તમારે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવું હોય તો હંમેશા જ્ઞાન મેળવવા માટે તૈયાર રહો. જીવનમાં સફળતા મેળવવા માટે નિયમ 3, ખામીઓ સફળતા પ્રાપ્ત કરવામાં અવરોધ બની જાય છે. ખામીઓ વ્યક્તિની પ્રતિભાને નષ્ટ કરે છે. ખામીઓને લીધે વ્યક્તિ તેની પ્રતિભા બતાવવા માટે સક્ષમ નથી. તેથી ખામીઓ દૂર કરવી જરૂરી છે. તે સફળતાના માર્ગમાં કાંટા સમાન છે. જીવનમાં સફળતા મેળવવા માટે નિયમ 4, વ્યક્તિએ પોતાની શક્તિનો દુરુપયોગ ન કરવો જોઈએ. જે વ્યક્તિ આવું કરે છે તેને માન નથી મળતું. આવા વ્યક્તિ પર મા લક્ષ્મીની કૃપા નથી હોતી. તો મિત્રો, અમારી માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને આગળ શેર કરજો. બધાને જય ભોલેનાથ.